આપણે કઈ ના ખેતરમાં હ છ વાગ્યાના પણ હજુ આયા નહીં. કેશુભા નાસ્તો લઈને શું કરશું કે
ફોન બોન કરો.
ફોન તો હા બા જોડે રૂ તો કશું હે નહીં, વેણવા આયેલા આયા હે. સારું આપણે તો
રૂમમાં કશું નહીં તો.
આપણે તો પૈસા જ મળે તો.
આ પેલી બાજુ
અલે આ તમે યાર શક્તિ અશક્તિ થઈ ગઈ કુ.
શેરી બહુ ભારી હે.
હું યાર તમારી અશક્તિ થઈ ગઈ લાગે.
શેરી બહુ ભારે હતી,
ભારી હતી, ભારે હતી,
ભારે હતી,
ભારી હતી, બહોત ભારી હતી.
ભારે ભારે. શું સંભળાવું?
એટલે આ તો ઘડી ખાનું આમ આમ દોડા. ભીંડી લે લો. એટલે કાકડી વાટી તો જઈ. એ છોકરા રખડા હાય
આ બધા આ બાજુ
પણ હોય તો આવો,
કરું કરું
હોય આવો યાર તમે. જો ખાલી આ કદી કાઢેલું તમે?
હું
આ રહ્યું કાકડી, આવું કહેવાય કેરી,
આવાન કે નહીં લાગે ઓના ઓના પર મને ખબર નહીં નોમ.
તા શું કહેવાય? હું ખાઉં બરફ ખાઈ યાર. તો લે કોઈ સારું ચાલતું નહીં. શું થયું યાર?
કોક દે હા, કોક દે હા, કોક દે હા.
કોઈ દે હ પણ એટલે રવા દો તમે યાર, પાકશો યાર તમે બધું. અલે આ વાઘ યાર, મુએ તો તમે દીધું પણ રવા દો, પણ રવા રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો.
આ કે દે હા તું
પણ યાર મેં તો દીધું તું
હું જોતો ને વતરો હું.
એવું લાગે મને.
અચ્છા,
બેડા બેડા ચાલે તો હાલજો શાક બનાવવા,
એના લીધે તને આલું.
તમારું પેડા ખાવા. હેડો પેલું બાદ જઈ.
એ મગલા, ભેડો જડે, ભેડો ભેડો. આ જરા આ જડે ભેડો. તમારે તો ના ખવાય હો પાહો. લે ચોકા મેલું યાર.
તમારા હું ઓલા ઓલા
ખીચા ખીચો અલે મારે હે ખીચો, તમારે એકલા નહીં હોય.
હા કીધું હા મારા આવા કીધું
બધું આવરી આવરી વેણવાનું હો. નાખો આમાં.
તો પેલો ભરાય એકલો અંદર.
હું તમે પત્તા ને બત્તા બધું નાખો અંદર,
મારા પત્તા એક નહીં આ તમે નાખો
બધું તમે જ નાખો, હું તો કોઈ નાખતો નહીં.
ગયો
લે પણ ભલે આઈએ.
માથા પર મન થાય ભૂંડરા ભૂંડરા હોય ને ધોળા હોય એમાં ભરાવતા જાવ તારે
એ ભાઈ ચોકન જો તમે, ચોકન જો તમે બે જણા.
ભાઈ ભાઈ હમી હોજે શું કરતા વેણો તમે?
અમે એંડા વેણીએ, આ શું કહેવાય લે, અને રૂ વેણીએ કપા.
પપ્પા ગમે તે કહેવાય
એ હમી હોજે
આવતા નળી.
હમ
ખબર અને આયા
એ રૂ વેણો બા ક્યાં બહુ મેકલા તમને?
કેશુભાઈ,
તો શું ભાઈ
ક્યાં કહીશું બા?
કેશુભા, કેશુભા કાકડી
હશે તો કોણ તમને ખબર? હે કોણ તમને ખબર?
કનું કેશુભાનું, કેશુભાનું, કેશુભાનું.
કોનું હમ
કાકડી
અને શું કરો?
આ પેડા આટલા વેણ તો પેડા પેડા
હે એવું અમે એ બીજે હા
અને એના પેડા
આ એટલે શેતર કેશુભાનું હો વેણ. અને શી હતા અરે કોણ હતું?
અને એના અને એના પેડા ઉગ્યા હતું.
નેના નેના મોટા થવા દો એમનો, શાંત રાખો.
અરે
આ જો કોટા વાગ્યા.
કોટા વાળું
લે પેડા બિયારણ તો મળી ગયું ઘરે જઈને. એ એટલે કાચા ને કાચા ચો તોડો તમે યાર?
કોટા વાગ્યો
બરોબર ઝાડ કપાય ખબર પડે હે?
ચોટી.
હોત પડવા આવ્યું હો ને મજૂર આયા લાગતા નહીં. કપામ તો રૂ એવું ને એવું હ, મજૂર આયા લાગતા નહીં. એટલે આ તારી ડોહા તો પેલા દેખાય, પણ માર ભાગમાં નહીં, એ તો પેલા ભાગમાં હ. મને જલ્દી જા.
આ છે નહીં ખાવાનું તમે યાર,
હા
તું આઈ લાવ.
નાસ્તો જ લાય નહીં, ઘરે લાવો.
તમે માર ખેતરમાં વેણો, માર ખેતરમાં વેણો.
ટકાનું હ
આ તો પેલાનું ખેતર હ, માર ખેતર તો આટલે હ, આટલે શેઠો ના દેખાણો તમને.
ચિયો પેલો
મન ફોન કર્યો હું ના કહો તમને.
ચો હશે તો ફોન જ નહીં ને.
તો ફોન જ નહીં અમારો.
આ જલ્દી નીકળવાનું કરે ને, પેલો તો મગજ નો ફરેલો હ.
ચિયો હતો
આ રોય લઈ લે કર
લે આમ લે હાડવાન કર ને આમ.
જે આવે ભમાવાનો થાય કાયદેસર. ચિયો આવે બોલાવજો, ભમાઈ નાખું.
અરે હેડ લે.
અરે ભાઈ, કોણ હતું?
આ કેસા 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 ખબર પડતી નહીં, કેસા ખબર પડતી નહીં.
એટલે આ ભાઈ કોણ તમે?
કેસા કેસા પૂરા કરી નાખું આજ તો, પૂરા કરી નાખું.
ઓય,
મારા ખેતરમાં કપાવાની ખબર આવે છે? હમ પૂછ્યા પે જો ખબર નહીં પડતી.
આ ઓમને કેવું ઓમનું કેવું પડે?
આ પેડા કાઢ, પેડા કાઢ, પેડા બેડા વેણે હે.
ભેગાનો શાક બનાવ લઈ જઈ યાર.
ઉભરા ઉભરા કેસા ઉભા થા, ઉભા થા.
આ અમને કેવું પડે તમારું ખેતર હ,
પણ તમે કોકના ખેતરમાં પૂછ્યા કેમ પેજો, તમને ખબર નહીં પડતી?
પણ અમને કેવું પડે તમારું આ અમને તો
ખેતરમાં
મેં તને નતું કીધું
ખબર.
ખેતર બતા નહીં આવતો.
પેલા.
પણ.
એ મારા દીધે.
આ મારું જીલિયા.